હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બનાવી છે ડ્રેગન પોટેટો, બરાબર? તો આ છ નંગ મેં બટેકાના લીધા છે. ક્વોન્ટિટી આપણી ઉપર છે, એવું નહીં કે આટલા જ લેવા, બરાબર? અને મેં ધોઈ, છોલી અને મસ્ત કરી નાખ્યા છે. હવે આને આપણે શું કરવાનું છે? ગરમ પાણીની અંદર મિત્રો બાફવાના છે. અને કેવા બાફવાના છે? અધકચરા બાફવાના છે. અને આપણે ઉપર ઢાંકવાનું નથી. ચાર મિનિટમાં ફૂલ ગેસે તમે કરી શકશો, બરાબર મિત્રો? આ રીતના આપણે મસ્ત રીતે બાફી લેવાના. ગેસ ફૂલ કરી દેવાનો હાઈ ક્લાસ રીતે. અધકચરું બફાઈને લોંદો ન થઈ જાય મિત્રો, જોવાનું, નહીં તો તમારી રેસીપી બગડી શકે છે. સમજાયું મિત્રો? આ રીતે કરવાના છે. અને હવે એમાં આપણે થોડું સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું છે અને હલાવી નાખવાનું છે. ઓકે મિત્રો, આ રીતે આપણે હલાવી નાખશું ને એટલે આપણું બટેકું મસ્ત રીતે વહેલું બફાઈ જાય. બરાબર? મીઠું નાખવાનું કારણ એ કે તમારી આઈટમ કોઈ બી તમે નાખી દો, એનો નમક તો વહેલું બફાઈ જાય છે. ત્રણથી ચાર મિનિટ. ઓકે મિત્રો, અધકચરા બાફવાના છે, ઢાંકવાનું નહીં. ઓકે મિત્રો. મિત્રો, આપણા બટેકા છે ને મસ્ત રીતે અધકચરા બફાઈ ગયા છે, બરાબર? અને હવે આને છે ને પાંચથી છ મિનિટ આપણે ઠંડા થવા દેવાના. ઓકે મિત્રો, આપણા બટેકા મસ્ત રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે જરીક નાખશું લાલ મિરચી, પછી નાખશું, જો આપણે પહેલાં આની અંદર આપણે શું છે, નમક નાખેલું છે, એટલે મિત્રો બહુ નહીં નાખવાનું. આપણે જે આ મસાલો કરીએ ને એટલા પૂરતું જ નાખવાનું છે. આ છે મેંદો, મોટી બે ચમચી મેંદો લીધો આપણે, બરાબર? અને પછી લેવાનું છે આપણે બે ચપટી મરિયા વાટેલા, આ મરિયા લેવાના. પછી આપણે લેવીએ તો કોર્નફ્લોર, એ બી મોટા બે ચમચા લીધા છે આપણે. અને હવે છે ને મિત્રો, આને મસ્ત રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે કેટલું સરસ થઈ ગયું જો, છે ને? આ રીતે કરી લેવાના ડ્રેગન પોટેટો. આ રીતે મિક્સ કરી લઈશું આપણે. ઓકે મિત્રો, હવે આની અંદર છે ને મિત્રો આપણે થોડું પાણી નાખીશું, બહુ નહીં નાખવાનું. આ બધું આપણે મસ્ત રીતે મિક્સ થઈ જવું જોઈએ એ રીતે નાખતા નાખતા આપણે હલાવતું રહેવાનું છે આ રીતે, એટલે આપણે એકદમ સરસ થઈ જશે. હવે છે ને મિત્રો, આપણે એક એક પીસ કરીને આપણે તરી લેવાનો છે. જો આ રીતે, આ રીતે આપણે તરી લેવાનો છે. જો તમારે ગેસ ધીમો પડતો હોય તો થોડોક તમારે વધારે કરવાનું, નહીંતર બહુ એકદમ હાઈ ગેસે નહીં કરવાનું, તો બળી જશે. તેલ તો આપણે અગાઉ કરી લીધું હોય મિત્રો, એટલે સરસ આપણું તેલ તો થઈ જ ગયું હોય. આ રીતે આપણે એક એક કરીને બધા તરી લેવાના છે.
જો આપણે એક એક પીસ આની અંદર મૂકી દીધો ને મિત્રો, આવો એક એક પીસ આપણે છૂટો છૂટો કરીને આ રીતે તરી લેવાનો. આવી મોટી કઢાઈ લેવાની એટલે જલ્દી તમારે તરાઈ જાય. આ રીતે આમ લોચો નાખીને નહીં તરવાનું, તો એકદમ લોંદો રહેશે, તો આવા છૂટા રહેશે નહીં બટેકા આપણા, બરાબર? ચલો મિત્રો, આપણે મસ્ત રીતે બટાકા તરાઈ ગયા છે, સુપર ડ્રેગન પોટેટો. તો હવે આપણે કરીએ એનો મસાલો. ઓકે મિત્રો, તો સૌ પ્રથમ આપણે નાખીશું લસણ. આ રીતે લસણ નાખવાનું, બહુ લાલ નહીં થવા દેવાનું મિત્રો, આખો સ્વાદ ખરાબ થઈ જાય. જે શાકમાં લાલ થવા દઈએ ને એવો લાલ નથી થવા દેવાનું. પછી નાખીએ આદુ મરચાંની પેસ્ટ, બરાબર? પછી એના રીતે હલાવી લેવાની. ગેસ કરી દેવાનો છે મિત્રો ધીમો. પછી તીખી મિરચી લીધી છે આપણે બે નાનકડી, બરાબર? એ આપણી ચોઈસ પ્રમાણે જે ફાવે એ રીતે આપણે કરવાનું છે. પછી આપણે લીલી ડુંગળી ધોઈ અને કમ્પ્લીટ કરી લીધી છે, એટલે ત્રણ નંગ, છ બટેકાની અંદર ત્રણ નંગ લીલી ડુંગળી લીધી છે. હવે એને આપણે મસ્ત રીતે હલાવી લેવાનું છે. પછી આપણે નાખવાનું છે અડધીથી અડધી ચમચી મરિયા પાવડર, બરાબર મિત્રો? સુપર હલાવી લેવાનું છે. પછી આપણે નાખીશું અંદર આ સેજ પાકે એટલું થોડું પાણી, બહુ નહીં નાખવાનું મિત્ર, બરાબર? કેમ કે ડુંગળીમાં ઓલરેડી લીલી ડુંગળી છે ને, એમાં પાણી તો હોય. હવે જેટલો આપણો આ મસાલો છે ને મિત્રો, એટલું જ નમક નાખવાનું છે, કેમ કે ઓલરેડી આપણે બટેકામાં ને નાખી દીધું છે. હવે આને આપણે મસ્ત રીતે પકાવી લઈશું. મિત્રો, જો આ થોડુંક સરસ પાકી ગયું છે ને, તો હવે આવી રીતે આપણે પીસ કરેલી ડુંગળી નાખવાની છે, આ લાંબા પીસ કરવાના, બરાબર? અને આપણે કેપ્સિકમ હાફ મરચું લીધું છે, એના પણ આવા લાંબા પીસ કરવાના છે. ઓકે મિત્રો, હવે આને મસ્ત રીતે આપણે હલાવી લેશું, એકદમ મિક્સ કરી દેવાનું છે આ મસાલા સાથે જે આપણે પહેલાં નાખ્યો છે. ઓકે, હવે મિત્રો આપણે નાખીશું સોસ. આ છે શેજવાન સોસ, બરાબર મિત્રો? એ આપણે લીધો છે એક ચમચી. આ છે આપણે સોયા સોસ, એ બી લીધો છે આપણે એક ચમચી. અને હવે આપણે છે ટોમેટો સોસ, એ લીધો છે આપણે એક મોટો ચમચો. અને આ છે ચીલી સોસ મિત્રો, એ લીધો છે આપણે એક ચમચી. તમને વધારે ભાવે તો તમે નાખી શકો, એ આપણી ચોઈસ છે મિત્રો. અને આને મસ્ત રીતે આપણે હલાવી લેવાનું છે. સુપર, આમ કેટલું ફાઇન લુક આવે છે, જો એમ થઈ જાય ને કે જલ્દી ખાવા બેસી જઈએ. Dragon potato.
હવે છે ને મિત્રો, આપણે એક ચમચી કોર્નફ્લોર એ આપણે છે ને પાણીમાં ઓગાળી લીધો અને એ આપણે અંદર નાખી દેવાનું છે. હવે એને મસ્ત રીતે આપણે હલાવી નાખશું આ રીતે, અને ગેસ કરી દઈશું થોડો વધારે. હવે છે ને મિત્રો, જો આપણા મસાલો કેટલો સરસ થઈ ગયો છે. આવી રીતે એની ગ્રેવી થવી જોઈએ અને એ રીતે આપણે પોટેટો અંદર નાખતું જવાનું અને હલાવતું જવાનું છે મિત્રો. આ રીતે આપણે બધું મસ્ત રીતે રસાદાર મિક્સ કરી લેવાનું છે. આપણો ડ્રેગન પોટેટો તૈયાર. જો મિત્રો, આપણો ડ્રેગન પોટેટો થઈ ગયો છે રેડી. તો આ રીતે બનાવજો, ખૂબ જ ખાવામાં મજા આવે છે મિત્રો. તો કેવું લાગ્યું તમને મને કહેજો. કાંઈ ન ઘટે, ખાલી આપણે ઓનલી ધાણા ઘટે. ગરમ ગરમ એટલી મજા આવે. આપણે યુટ્યુબર મિત્ર બધા જ મારી ઘરે તમે આવો ડ્રેગન પોટેટો ખાવા, પ્રેમથી હું તમને આમંત્રણ આપું છું. તો મિત્રો, કેવું લાગ્યું મને કહેજો. સ્મેલ તો બહુ ફાઇન આવે છે. તો સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો.